Halvad marketing યાર્ડમાં આજુબાજુના ગામડાઓમાંથી જુદી જણસ લઈને વેચાણ કરવા ખેડૂતો આવે છે, પરંતુ આ વર્ષે ઉનાળુ પાકમાં તલની ખૂબ મોટા પ્રમાણમાં આવક થઈ છે, તો તલના ભાવ નીચે જતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. હાલ તલનો ભાવ સરેરાશ એકવીસો થી ત્રેવીસોનો મળ્યો છે. ખેડૂતોને બિયારણ, ખાતર, મજૂરી સહિતના ખર્ચાઓ થતા હોય ત્યારે આટલો નીચો ભાવ મળતા ખેડૂતોને નુકસાન જાય છે. ખેડૂતોના મતે બે હજાર છસો થી બે હજાર સાતસો રૂપિયા જેટલો ભાવ મળે તો નુકસાન જાય નહીં. જો કે halvad માર્કેટ યાર્ડમાં સામાન્ય રીતે દરરોજ ત્રીસ હજાર ટન જેટલી તલની આવક થતી હોય છે, જ્યારે હાલ એક જ દિવસમાં એકતાળીસ હજાર મણ કરતા વધુ તલની આવક થઈ છે. તો હાલ ખેડૂતો જે છે તે તેમના બિયારણને લઈને ભાવની માંગ કરી રહ્યા છે. મહત્વનું છે કે ખેડૂતોને અનેક ખર્ચાઓ બાદ કરીને જે નફો મળતો હોય છે તે આ ભાવોના સંદર્ભમાં ખૂબ જ ઓછો છે અને હાલ તે સરેરાશ ભાવ મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. મોટા પ્રમાણમાં marketing yard માં તલની આવક પણ જોવા મળી રહી છે.
એ ગામડેથી લાવ્યો, સુસવાવ, કેદારિયા, ઈશ્વરનગર, ચૂંટણી હતી અહીંયાથી લાવ્યો, પણ ભાવ મળતા નથી. ખેડૂને બાવીસોથી ત્રેવીસો મળે છે અને ખર્ચો વીઘે લગભગ આઠ દસ હજારનો ખર્ચો થઈ જાય. તલની બજાર ક્યાંય આવતી નથી તો શું કરે? દવા ને દાળિયા ને ત્રણસો ચારસો રૂપિયા દાડી લે બપોર સુધીના.
તલની બજાર અત્યારે બાવીસો ત્રેવીસો રૂપિયા હાલે છે. હવે આમાં તમે વિચારો, આમાં ખેડૂત શું કરે? હવે ચારસો રૂપિયા દાડી દઈએ આપણે, આમાં ખેડૂત પછી ત્રેવીસો ચોવીસો રૂપિયા ભાવ આવે તો આપણે આપણે આમાં શું કરીએ?
વીઘે વાવેતરના ખર્ચ.
વીઘો વાવેતરનો ખર્ચો પાંચથી છ હજારનો ગણવાનો. હવે બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ આવે તો આમાં ખેડૂત કરે શું અત્યારે?
તલની વાત કરીએ તો તલની લગભગ આવક આજે ચાલીસથી પિસ્તાલીસ હજાર મણ જેટલી છે. મોટા બે શેડ છે, બે શેડની અંદર ઉતરાઈ કરવામાં આવે છે અને શેડ ભરાઈ જાય એટલે ઊભા વાહનો રાખી દેવામાં આવે છે. ઊભા વાહનમાં પહેલાં હરાજી કરવામાં આવે છે, પછી બે શેડમાં, જેથી કરી મજૂર મિત્રોને કોઈ એવો તાપ લાગે નહીં અને ટાઢા છાંયે તે તોલ કરી શકે. બીજા નંબરમાં ઉનાળુ તલમાં વાત કરીએ તો halvad અને અમરેલી, મારા ધ્યાને છે ત્યાં સુધી આ બે એપીએમસી એવી છે જે ઉનાળુ તલમાં ખરેખર ઘણી બધી આવક હશે. આજે અમારે ચાલીસથી પિસ્તાલીસ હજાર મણની આવક છે, છતાં અત્યારે બે હરાજી ચાલુ.